નમસ્કાર દર્શક મિત્રો, HOT TOPICમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવ. દર્શક મિત્રો, HOT TOPICમાં વાત કરીશું જે પ્રકારે સતત વરસાદ વરસી રહ્યો છે અને અત્યારે Gujarat ના માથે જે ચાર સિસ્ટમો સક્રિય થઈ અને તેના કારણે ગઈકાલે આપણે જોયું કે સમગ્ર દિવસ દરમિયાન વરસાદ પડ્યો છે. વરસાદ એક ક્ષણ પણ માટે રોકાવાનું નામ નથી લીધું. સમગ્ર અમદાવાદ હોય કે પછી સમગ્ર રાજ્ય હોય, ત્યાં ઘણા બધા ભાગોમાં ગઈકાલે વરસાદી સ્થિતિ જોવા મળી. ઘણા ભાગો છે કે જ્યાં 2થી 3 કલાકમાં પાણી ઓસરી જતા હોય છે પાણી ભર્યા બાદ, પરંતુ ઘણા બધા એવા પણ રાજ્યના ભાગો છે, ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં ઘણા લાંબા સમય સુધી પાણી ભરાયેલું રહે છે. ત્યારે પાણી નિકાલની જે વ્યવસ્થા છે તેમાં જે પ્રકારની ઉદાસીનતા છે કે પછી તંત્રનો અણઘડ વહીવટ આપણે વાત કરીએ કે જે પ્રકારની કામગીરી આપણે વાત કરીએ તો તેના જે સવાલો છે તે ઊભા થયા છે. લોકો એના કારણે હેરાન પરેશાન થતા હોય છે. ગઈકાલના ઘણા બધા સમાચાર આપણે જોયા હશે કે લોકોને કેવા પ્રકારની હાલાકી કે જે પડી રહી છે. આ સાથે જ જ્યારે વરસાદી પાણી આપણે વાત કરીએ, આટલું બધું ભરાય છે, આટલો બધો વરસાદ પડે છે, ત્યારે એ પાણીનો જે ખરો ઉપયોગ છે તે આપણે કેવી રીતે કરી શકીએ અને તેની માટે જે વોટર હાર્વેસ્ટિંગ એટલે કે વરસાદી પાણીનો સંગ્રહ આપણે વાત કરીએ, તેનું એકત્રીકરણ, તેના માટે પણ ખાસ યોજનાઓ હોય છે. સરકાર પણ તેના માટે કામ કરતી હોય છે. ઘણી બધી જે યોજનાઓ આપણે એના માટે જોઈ છે કે જેને નાના નાના કૂવાની આપણે વાત કરીએ, આ સિવાય કયા કયા એવા પરિબળો છે કે જે વોટર હાર્વેસ્ટિંગ માટે ઉપયોગી થઈ શકે છે અને લોકોએ પણ એ વાત ખાસ ધ્યાન રાખવી જોઈએ. આ એક મહત્ત્વની બાબત કે જે બની જતી હોય છે. સરકારના નક્કર આયોજન કેવા છે, જે પણ આયોજનો તેમણે કર્યા છે, જે પ્રકારે આપણે વાત કરી વોટર હાર્વેસ્ટિંગ માટે, તો તે આયોજનો કેટલા પ્રમાણમાં સાર્થક નીવડ્યા છે, જે પ્રકારનું આયોજન કર્યું છે તેમાં કેવા પ્રકારની સફળતા મળી છે, લોકો કેટલા જાગૃત છે વરસાદી પાણીના સંગ્રહ માટે. ઘણી બધી સોસાયટીઓ એવી છે કે ત્યાં આ પ્રકારના આયોજનો કે જે થયા છે અને તે જે પાણીની તંગી આપણે ખાસ કરીને વાત કરીએ તો તે તંગી જે ઉનાળામાં આપણે વાત કરીએ કે પછી ત્યારબાદ ઘણા બધા કામોમાં આપણે તે પાણી કે જે વાપરી શકીએ છીએ. અત્યારે જાગૃતતા આવી છે, પરંતુ એટલી બધી જાગૃતતા હજી નથી આવી અને તેના માટે પણ ખાસ ખાસ કરીને આપણે વાત કરીએ તો જરૂરી છે પગલાં લેવા. અને આ જ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છીએ અને મારી સાથે હાલ એક મહેમાન જોડાઈ ગયા છે અને તેમની સાથે આપણે ચર્ચાની શરૂઆત કરીએ છીએ. મારી સાથે pareshvora છે કે જે પોતે ડિરેક્ટર છે WIN Foundation અને સતત આ પ્રકારની પ્રક્રિયાની સાથે તે જોડાયેલા રહેલા છે. પરેશભાઈ, આપનું સ્વાગત છે.
અને સૌથી પહેલાં જે પ્રકારે વરસાદ વરસ્યો ગઈકાલે સમગ્ર અમદાવાદમાં અને ઘણા બધા ભાગોમાં Gujarat ના આપણે વાત કરીએ, દિવસ દરમિયાન જે પ્રકારનો વરસાદ વરસ્યો છે તેની ખાસ આપણે વાત કરીએ તો સૌથી પહેલો જે પાણી નિકાલની પ્રક્રિયા તેની આપણે વાત કરીશું, પરંતુ તેની પહેલાં જે સંગ્રહ જે એક આપણે વાત કરીએ તો તેના માટે કેટલી જાગૃતતા છે? આપ આટલા સમયથી કામ કરો છો, કેટલી જાગૃતતા લોકોમાં આવી છે કે વરસાદી પાણી આટલું બધું આવે છે તો આપણે એનો સંગ્રહ કરીએ અને ફરી એનો ઉપયોગ કરીએ?
આપણે જે તમે વાત કરી, એક તો સંગ્રહ, સોરી, અને વરસાદી પાણીનો નિકાલ, આ બે વસ્તુને ઘણીવાર છે ને જુદી જુદી રીતે જોઈ છે, સેપરેટેડ અને સાઇલોઝમાં અલગ અલગ કરી દીધી છે અને એના સોલ્યુશન બી ઘણીવાર અલગ કર્યા છે અને એને કારણે જે આ બે વસ્તુ બહુ જ સંકળાયેલી છે એકચ્યુઅલી, એ બંને માટે એક સેમ અપ્રોચ હોવો જોઈએ, કોમન અપ્રોચ અને સ્ટ્રેટેજી હોવી જોઈએ એની. એ આપણે એટલું અંશે શહેરોમાં અને ગામોમાં બી કરી નથી. જાગૃતતા એકદમ ઓછી છે એવું નથી. વરસાદી પાણીનો સંગ્રહનું જાગૃતતા આપણે જેમ કે સૌરાષ્ટ્રથી શરૂ થયું કે બધા કુવાઓ, સોરી, તળાવો બનાવવાની મોટી ઝુંબેશ ચાલી 20-25 એક વર્ષ પહેલા અને એનાથી ઘણો ફાયદો થયો. અને પછી એ ઘણી બીજી જગ્યાએ બી, જેમ કે કચ્છમાં બી છે અને કચ્છમાં બી ઘણા ઇનિશિયેટિવ્સ થયા છે રિચાર્જ સ્ટ્રક્ચર્સના બી, કે જેમ કે વોટર રિચાર્જ, કે આ બધું પાણી નીચે લઈ જવું એમ. પણ આપણે એને સમગ્ર રીતે એક ઇન્ટિગ્રેટેડ રીતે જોવાનું કદાચ હવે એકદમ જરૂર છે કે તમારું જ્યાં જ્યાં પાણી પડે છે કેટલું સક્ષમ રીતે અંદર લઈ શકાય. જો એક ઇન્ટિગ્રેટેડ અપ્રોચથી પહેલેથી વિચારશું તો એને માટે જે ઉપાયો છે એ પણ આપણે ઇન્ટિગ્રેટેડ રીતે વિચારશું અને એક લોકલ લેવલના ઉપાય, એક સોસાયટી લેવલના ઉપાય છે, પછી જેમ કે કોર્પોરેશનમાં દરેક એરિયાના લેવલના ઉપાયો હોય, ગામમાં ગામના લેવલના અને વિલેજના ક્લસ્ટરના, કારણ કે વેણ બધું જે પ્રમાણે જતું હોય એ પ્રમાણે. તો એ એક ઇન્ટિગ્રેટેડ અપ્રોચ આપણે ધીરે ધીરે એમાં સ્ટડી કરીને લઈ શકીએ. અત્યારે ઘણા ઇન્ડિવિજ્યુઅલ સોલ્યુશન બી થઈ રહ્યા છે, પણ આ અપ્રોચની હવે એકદમ જરૂર વર્તાય છે, કારણ કે આપણી પાણીની જરૂરિયાત ઓછી નથી થતી. વરસાદ તો એકચ્યુઅલી છેલ્લા થોડાક વર્ષોમાં વધ્યો છે અને એનો આપણે પૂરેપૂરો ઉપયોગ જો કરી શકીએ તો બધાને એમાંથી ફાયદો થાય. શહેરોમાં બી આપણે જે પાણીની સમસ્યા હોય છે ઉનાળામાં અને ક્વોન્ટિટી અને ટીડીએસ, જે આપણે ખાસ કરીને બધા મલ્ટી સ્ટોરી બિલ્ડિંગમાં બોરનું પાણી વપરાય તો બહુ હાઈ ટીડીએસ હોય, તો આ બી ઓછું બહુ ઘણું જ ઘણે અંશે એમાં સોલ્વ થાય કે તમે હાર્વેસ્ટિંગ કરો તો એવી જ રીતે ક્વોન્ટિટી બી થાય. અને એવું જ રૂરલ એરિયામાં બી ઘણો ફાયદો થાય ચોમાસું પાક લેવામાં વગેરે એમ. ચોમાસું પાક તો લેવાતો જ હોય, પણ તમે છેક ઉનાળા સુધી સમર પાક બી લઈ શકાય ઘણી વધારે જગ્યાએ, એ રીતે ફાયદો.
priyavdanshah પણ જોડાઈ ગયા છે કે જે પોતે પ્રમુખ છે Action Group India ના અને સતત જે પ્રકારે પાણીના કોઈ પણ પ્રશ્નો હોય તો તેને લઈને તે પણ કાર્યશીલ રહેતા હોય છે. અને વરસાદી પાણીના નિકાલની વાત કરીએ તો ઘણી બધી વાત આ પહેલાં પણ તેમણે કરી છે આ જ પ્લેટફોર્મ થકી અને અત્યારે આપણી સાથે જોડાયા છે. પ્રિયવદનભાઈ, પાણીના નિકાલની, વરસાદી પાણીનો નિકાલ ખાસ કરીને આપણે વાત કરીએ, અત્યારે ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં બે બે કલાકમાં પાણી ઓસરી જાય છે એવા પણ વિસ્તારો છે, પરંતુ ઘણા એવા વિસ્તાર છે કે એક એક દિવસ સુધી પાણી નથી ઓસરતા. લોકો રજૂઆતો કરીને થાકે છે પરંતુ તેમને કશું મળતું નથી. ત્યારે વરસાદી પાણીના નિકાલ માટેના નક્કર આયોજન કેવા હોવા જોઈએ, લાંબા ગાળાના આયોજન કેવા કરવા જોઈએ કે જ્યાં નથી સુવિધા ત્યાં તરત પાણી ઓસરી જાય, લોકોને હાલાકી ન પડે?
મુખ્ય વસ્તુ આપણે જોઈએ તો પાણીની ઉપયોગ વધી રહ્યો છે. આપણે પહેલા 36 લીટર વાપરતા હતા, અત્યારે 150 લીટર વાપરીએ છીએ.
હમ
બીજી વસ્તુ એ કે આપણી વસ્તી પણ વધી ગઈ છે. 33 કરોડમાંથી અત્યારે 142 કરોડે પહોંચી ગયા.
હમ
વસ્તી લગભગ 4.25 ગણી થઈ ગઈ અને વપરાશ 4 ગણો થઈ ગયો.
હમ
અને પાણીનો જે જથ્થો છે એનો એ જ છે. આપણી પાસે પહેલા જે પાણી હતું નર્મદા સરોવર પહેલા, એ અત્યારે આપણી પાસે લગભગ એ બધું થઈને 50,000 મિલિયન ક્યુબિક મીટર જેટલું થયું છે. પણ આપણો વપરાશ વધારે છે, એટલે અત્યારે પણ આપણે 0.78 મિલિયન હેક્ટર મીટર જેટલી પાણીની શોર્ટેજ ભોગવી રહ્યા છે. બીજી વસ્તુ એ છે કે આખા દેશની અંદર પણ 36 ઇંચનો એવરેજ વરસાદ પડી રહ્યો છે અને એ 36 ઇંચની સામે આપણે જો જોઈએ તો ઘણું બધું પાણી બચત થઈ શકે એવું છે. અમારે 92માં United Nations Conference on Environment and ડેવલપમેન્ટમાં અમે Action Group તરફથી જ qualitative and quantitative water needs of Gujarat ના ઉપર મારી બુક રિલીઝ થયેલી અને તે વખતે અમે ચાર મુખ્ય વસ્તુનું પ્રેસ કરેલું કે જો આપણે વરસાદી પાણી માટે એક તો પર્કોલેટિંગ વેલ, બીજું check dam, hidden check dam, plus આપણે પાણીના ટાંકા અને ખેત તલાવડી, આટલાને જો આપણે વધુમાં વધુ આપણે પ્રાધાન્ય આપીએ તો પાણીનો મોટો પ્રશ્ન હલ થઈ શકે.
હમ
અને એ માટેની એક વાત એવી હતી કે આ કેશુભાઈ વખતે આના ઉપર બહુ ધ્યાન આપવામાં આવ્યું અને હિડન ચેક ડેમ્સ ઘણા બનાવવામાં પણ આવ્યા. બીજી વસ્તુ એ કે પર્કોલેટિંગ વેલ અને રિચાર્જિંગ ટ્યુબવેલ, આ બંને જરૂરી છે. આપણે જ્યાં આગળ પાણીના આપણે અત્યારે 156 તળાવો છે અમદાવાદ શહેર, અને એમાંથી 89 તળાવો એવા છે કે જેને રેઇન વોટરનો લાભ મળી શકે એવો છે.
અને કદાચ થોડો મળી રહ્યો છે, પણ વધારે પડતું પેલું ડ્રેનેજના પાણી આ તે બધું કરીને આપણે અગાઉ પણ આ અંગે વાત થયેલી છે કે જેથી દૂષિત પાણી આપણે પી રહ્યા છીએ અથવા એવું પાણી પીવાથી આપણને નુકસાન થઈ શકે એવું પણ ન્યૂઝપેપરમાં હમણાં અહેવાલ આવ્યો છે. એક આખી એક વસ્તુમાં જો આપણે જોઈએ તો પાણીના વપરાશ માટે કરતા પાણીનો જે ઉપયોગ છે એમાં રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ એ પદ્ધતિ પણ આપણે અપનાવવી પડે. ઇઝરાયલની અંદર 5 ઇંચ વરસાદ પડે છે અને 5 ઇંચ વરસાદમાં એ લોકો સફિશિયન્ટ વોટરથી પોતાનું મેન્ટેન કરે છે. આપણને વચ્ચે 2 જીપ આપેલી પાણીના પેલા સમુદ્રના પાણીને ચોખ્ખું કરવા માટે, અને એ આપણે બે જીપ પછી આગળ શું કર્યું ખબર નથી, પણ કહેવાનો મુદ્દો કે આપણે ત્યાં ડેવલપમેન્ટ ઘણું ઓછું છે. આપણે જો અત્યારે સમુદ્રના પાણીની વાત જવા દઈએ પણ આપણે ત્યાં અત્યારે 30 ઇંચનો એવરેજ રેનફોલ છે, જે અગાઉ 25 એક ઇંચ જ હતો. હવે જો 30 ઇંચનો વરસાદ પડતો હોય ત્યાં 5 ઇંચ પડતો હોય તેનો અર્થ એ કે 90% પાણી આપણું તો ગટરમાં જ જાય છે, મીન્સ કે સમુદ્રમાં વહી જાય છે.
હમ હમ
હવે આપણી પાસે બીજો એક પ્રોબ્લેમ પણ એ થયો છે કે આપણે જે પાણી કેચમેન્ટ એરિયામાં આવે છે એ બધા ખેતરોમાંથી બધી જગ્યાએથી આવે છે અને જે પાણી ઘણું દૂષિત પણ હોય છે, એટલે એ પણ એક મોટો પ્રશ્ન છે. આપણે જે ખાતરો વાપરીએ છીએ, કેમિકલ બધા, એના હિસાબે પણ પ્રોબ્લેમ થાય છે અને પાણી દૂષિત હોવાને કારણે આપણે અમુક વખતે વાપરી શકતા નથી. મુખ્ય વસ્તુ એ છે કે પાણી આપણને ચોખ્ખું મળે, પીવાલાયક મળે, અને સૌથી સૌથી સારામાં સારો સોર્સ હોય રેઇન વોટર છે. અગાઉના જમાનામાં મને ખ્યાલ છે કે આવું રેઇન વોટરનું પાણી આપણે ભરી લેતા હતા, એનાથી વાસણો સાફ થતા હતા કે જે એકદમ ઉજાસવાળા અને ડાઘ વગરના સાફ થાય.
હમ
હવે એ પ્રથા જતી રહી છે.
જી.
આપણે ત્યાં અત્યારે પણ હજી જો ધારો કે વાપરવામાં આવે કે 7 ફૂટ બાય 7 ફૂટ બાય 7 ફૂટ નો પાણીનો ટાંકો જો એક કરવામાં આવે તો એનાથી આખું ફેમિલી આખું વરસ પીવાનું પાણી અને ખાવા પીવા માટેનું પાણી, અમુક પાણીનો યુઝ પૂરો થઈ શકે એક ફેમિલી માટે.
હમ જી.
તો એ પ્રથા જતી રહી.
હમ
પહેલા અમદાવાદ શહેરમાં ઘણી બધી જગ્યાએ પાણીના ટાંકા હતા, ઇવન હઠીભાઈની વાડીમાં હજી પણ અત્યારે અવેલેબલ છે. તો એ પાણીના ટાંકાથી આખું જ વરસ ચાલતું. હવે એ પાણીના ટાંકાની પ્રથા જતી રહી અને વત્તા આપણા જે યુઝ બગડી ગયા અથવા વધારે પડતું આપણે વેસ્ટેજ કરવા માંડ્યા.
હમ
અને ત્રીજી વસ્તુ એ કે આપણે હવે અત્યારે જરૂર એ પણ છે કે સ્પ્રિંકલર અને ડ્રીપ ઇરિગેશન ની પદ્ધતિ ઉપર જઈને આપણે વધારે વધારે પાણીનો ઉપયોગ કરી શકીએ. તો આ બધી પરિસ્થિતિઓ એવી છે કે જેનાથી કરીને આપણે પાણીનો બચાવ બી કરી શકીએ અને રેઇન વોટરનો ઉપયોગ ખાસો કરી શકીએ.
હમ જી જી જી. પરેશભાઈ, આપ શું કહેશો, ખાસ પરિબળો કયા કયા છે જે વરસાદી પાણીના સંગ્રહના, જે પ્રકારે હમણાં વાત કરી પ્રિયવદનભાઈ, એના સિવાય કઈ રીતે આપણે કરી શકીએ છીએ ખાસ કરીને, અને સાથે તંત્રની આપણે વાત કરીએ તો તેમની કેટલી મદદ નાગરિકોને મળી રહે છે, તંત્રનું કેવું આયોજન છે, કેટલી જાગૃતતા છે?
મારા હિસાબથી સરકાર હમણાં ઘણા 2-5 પહેલા આપણે સરકારી લેવલે બી જે વોટરશેડ મેનેજમેન્ટ અથવા ઇરિગેશન ડિપાર્ટમેન્ટ એ જુદું કામ કરતું હતું અને ગ્રાઉન્ડ વોટરનું જુદું ડિપાર્ટમેન્ટ, હજી એ ડિપાર્ટમેન્ટ જુદા છે. પણ હવે સરકારમાં બી એક જાગૃતતા છે કે ભાઈ આ આખું આપણે પાણી જમીનથી ઊંડે સુધી આપણે એક ઇન્ટિગ્રેટેડ રીતે જોવું જોઈએ. હું એક શહેરની, આપણે અમદાવાદ શહેરની જેમ કે વાત કરું તો અત્યારે એની એ પ્લાનની પરિસ્થિતિ શું છે ખ્યાલ નથી મને, પણ 5, 7, 8 મહિના પહેલા એવી રીતે પ્લાન બી આવેલો કે લાસ્ટ યર આવેલો કે અમદાવાદનું પાણી જે પેલું સ્ટોર્મ વોટર ડ્રેન, જેમ જેમ શહેરો પહેલા તો સ્ટોર્મ વોટર ડ્રેનથી બધું પાણી કાં તો કોઈ મોટા તળાવમાં જાય અથવા તો સાબરમતીમાં કોઈ જગ્યાએ લઈ જાય છોડે, પણ એ જેમ જેમ શહેર મોટું થતું ગયું એમ સ્ટોર્મ વોટર ડ્રેન ઓછા ને ઓછા અસરકારક થતા ગયા, કારણ કે એટલા દૂરથી લાવવા, એમાં બ્લોકેજ બી આવતા જાય, ધીરે ધીરે કચરો એકઠો થતો જાય. તો અત્યારે એક જરૂર છે અને હું મારું એક સજેશન છે કે આજે મેં ઇન્ટિગ્રેટેડ રીતે વાત કરી તો એમાં હવે આપણું એટલું બધું કન્સ્ટ્રક્શન થઈ ચૂક્યું છે શહેરોમાં જે રીતે, અને કે એનું એક કોન્ટુર સ્ટડી કે જે આપણા રોડનું શું લેવલ્સ છે એ બધા, પછી વોટર ફ્લો જે અલોંગ the road જે જાય છે એ બી સ્ટડી ઇઝી કરી શકાય, અને હાઇડ્રોજીઓલોજીકલ સ્ટડી. આ શહેર ઘણો બધો ડેટા ઓલરેડી કોર્પોરેશન પાસે હશે, પણ હજી ઘણો એ કમ્પ્લીટલી કે અલગ અલગ જગ્યાનો અલગ અલગ ડેટા હોય કે આ જગ્યાએ આ નીચેની પરિસ્થિતિ છે, પણ એ એક જગ્યાની હોય, પણ આખા શહેરનું એક હાઇડ્રોજીઓલોજીકલ મેપિંગ કે જે અમદાવાદ કોર્પોરેશન પાસે જે એમના જે જીઆઈએસ મેપ્સ હોય એમાં એ ઇન્ક્લુડ કરે અને પછી એમાંથી એ લોકો એ જગ્યાઓની નક્કી કરી શકે કે કઈ જગ્યાએ પાણીનું સૌથી સારી રીતે આપણે રિચાર્જમાં લઈ જઈ શકીએ, કયા રસ્તા કયા જંકશન પર તમે મેક્સિમમ પાણીનો ફ્લો એ રીતે આવે છે કે આપણે એને ફિલ્ટર કરી અને રિચાર્જમાં લઈ શકીએ, જેથી પાણી વધારે ને વધારે ત્યાં ટ્રેપ થઈ જાય, ત્યાં જ અટકીને અંદર જતું રહે, એટલે આપણો વરસાદી પાણી બી જતું રહે અને આપણી જે જમીનની પાણી છે, જમીનમાં પાણી છે, ગ્રાઉન્ડ વોટર છે જે આપણે ખાલી કર્યું છે અને વધારે ખારું બી કરી નાખ્યું છે, એની ક્વોન્ટિટી બી વધે અને એની એ બી વધે. તો આના માટે એક આ પ્રમાણનું થોડું એમાં ટેકનોલોજી અને સાયન્ટિફિક ઇનપુટ લાવવાની ખૂબ જરૂર છે. અને એવી બધી સંસ્થાઓ આપણે ત્યાં બી છે કે જે આ કામ કરે છે, ઇન્સ્ટિટ્યુશન્સ છે બધા જે હાઇડ્રોજીઓલોજી સ્ટડી કરી શકે છે. એમએસ યુનિવર્સિટી ગણો, આઈઆઈટી ગાંધીનગર ગણો, એસવીએનઆઈટી ગણો, અથવા તો બીજી બી એવી સંસ્થાઓ છે કે જેમાં હાઇડ્રોજીઓલોજી એક્સપર્ટ્સ છે કે જે આ ડીપ સ્ટડી કરે આખા શહેરોનો, એટલે શહેર બાય શહેર લે અને એનું આખું એક પ્લાનિંગ આ રીતે થઈ શકે. સોસાયટી લેવલે સોસાયટીએ રૂફ રેન વોટર હાર્વેસ્ટિંગ કરે તો ઘણો સોસાયટીને જ ફાયદો થાય છે.
જી, ચોક્કસથી. સાથે પ્રિયવદનભાઈ, જે નિકાલની અત્યારે સમસ્યાઓ નડી રહી છે, સરકારની કેવી કામગીરી છે અને સાથે જ જે પ્રકારે હમણાં પરેશભાઈએ પણ જણાવ્યું કે બિલ્ડિંગ્સ એ બધી બની ગઈ છે, વિકાસ એ પ્રકારનો જે પ્રકાર આપણે શહેરોમાં ખાસ કરીને જોઈએ છીએ અને તેના કારણે વરસાદી પાણી વધુ સમય માટે ત્યાં ભરાઈ રહે છે, તેમાં કેવા પ્રકારનું આયોજન ખાસ કરીને કરવું જોઈએ?
ઇઝરાયલમાં સાહેબ, મારી એક ટેકનિકલ ટૂરમાં હું ગયો હતો અને ત્યાં મેં જોયું કે લગભગ દરેક ઘરે ઝીરો એસટીપી ઉપર કામ ચાલતું, એટલે કે જે કંઈ બી કચરો નીકળે એ ત્યાં ને ત્યાં યુટિલાઇઝ થઈ જાય. તમે વિચારો કે જે વરસાદ, જે પાણી વાપરતા હોઈએ એમાં બાથરૂમનું પાણી રિસાયકલ થઈને ફ્લશમાં વપરાય અને ફ્લશનું પાણી જે બહાર નીકળે એ પાણી ટ્રીટ થઈને એગ્રીકલ્ચરમાં. તો આખું એક પાણી દરેક વસ્તુ બબે વખત રિસાયકલ થાય. હવે એક આ કારણથી શું થયું કે ત્યાં આગળ મેક્સિમમ એ લોકો પાક લઈ શકે છે. આજે તમે વિચારો કે મેક્સિમમ પાણી શેરડીમાં જોઈએ, ચોખામાં જોઈએ, એ બધું ત્યાં પકવે છે, એટલે એ લોકોને એનો બેનિફિટ મળે છે. આપણે ત્યાં એક પ્રોબ્લેમ એવો થયો કે જ્યાં આગળ આપણા જે પાણી છે ભૂતળના, એ લગભગ અત્યારે 3000 વર્ષ જૂના આપણે વાપરી રહ્યા છીએ અને એમાં ફ્લોરાઇડનું કન્ટેન્ટ્સ આવતું પણ થઈ ગયું છે.
હમ
ઘણી બધી જગ્યાએ પહેલા નહોતું, ત્યાં આવતું થયું છે. તો આના કારણે બીજા રોગોથી માંડીને બધી ઘણી પરિસ્થિતિ બગડી ગઈ છે.
હમ
ભૈયા કે સ્ટોર્મ વોટર ડ્રેન, તો સ્ટોર્મ વોટર ડ્રેનની અંદર આ લોકો એ ડ્રેનેજની લાઈનો જોડી દીધેલી છે, એટલે એ પાણી બધું દૂષિત થઈને પાછું નદીમાં આવે છે.
હમ
એટલે અલ્ટિમેટલી શું થાય છે કે નદીનું પાણી પીવા લાયક રહ્યું નથી.
જી
આપણે જે બેઝિકલી પાણી એકઠું કરવાનો આશય મુખ્ય એ જ હોય કે ભાઈ પાણી આપણને કામમાં આવે. એ પાણી કામમાં જ ના આવે તો પાણી શું કામ?
હમ
તો આપણે એના માટે મુખ્ય વસ્તુ એ થાય કે જ્યાં જ્યાં ક્યાંથી પણ આવું પાણી, બગડેલું પાણી ના આવે એનું પહેલું ધ્યાન રાખવું પડે, નંબર 1. અને પાણી આવ્યા પછી એને ટ્રીટ થાય અથવા ટ્રીટમેન્ટ કરીને જ પછી પાણી આવે એવી એક વ્યવસ્થા પણ કરવી. ત્રીજી વસ્તુ આપણે જો જોઈએ તો દરેક ઘરે ઘર, દરેક ઘરવાળા એવું નક્કી કરવી પાણી ટાંકા બનાવવા છે, નાનો તો નાનો, મોટો મોટો, જેટલો એને અનુકૂળ હોય.
હમ
અને એના માટે કોર્પોરેશને કંઈક એને ઇન્સેન્ટિવ આપવા. જો કોર્પોરેશન ઇન્સેન્ટિવ આપે તો ચોક્કસપણે લોકો પાણી ટાંકા વાપરતા થઈ જાય અને એ પાણી વાપરવાથી લોકોની તબિયત પણ સુધરે.
હમ હમ
પાણી અંદર સીધું નથી જતું. ધારો કે વરસાદનું પાણી હોય તો સ્લેબ ઉપર પડે અને ત્યાંથી રેઇન વોટર પાઇપ નીચે નીચે આવે ને ત્યાં આગળ ફિલ્ટર થઈ જાય. નાનકડું સિસ્ટમ હોય જેનાથી કરીને એ ફિલ્ટર થઈને પછી ઓરિજિનલ ટાંકામાં જાય. જો આખું આવી રીતે કરવામાં આવે તો પાણી બચે.
હમ
પાણી બચે નહીં પણ એની હેલ્થ પણ બચે, કારણ કે પાણી તો સારામાં સારું છે. અને એ આપણે જો વાપરવાનું ચાલુ થાય તો મને લાગે ઘણા બધા આપણી હોસ્પિટલોને પણ બેનિફિટ એટલો થાય કે ઓછું બર્ડન થઈ જાય. તો આપણે આ બધું કરવાની ખાસ જરૂર છે, લોકોમાં અવેરનેસ. હવે વાત ખેડૂતોની, તો ખેડૂતોને જો આ સમજાવવામાં આવે કે ભાઈ તમે તમારા ખેતરમાં જ્યાં પણ ઢાળ હોય ત્યાં એક નાના પણ તળાવ જેવું બને, તળાવ નહીં પણ એક તલાવડી જેવું કે એક ખાડો કરીને એક રાખો કે જેથી એમાં પાણી જાય. કોઈ પણ જગ્યાએ જો ઇવન 20 ફૂટનો આપણે એવો નાનકડો 20 ફૂટનો ખાડો અને આમ લગભગ એકાદ મીટર 3-4 ફૂટનો પહોળો કે એવું જો કરવામાં આવે તો એ આખું રિચાર્જિંગનું કામ કરશે અને પર્કોલેટિંગનું કામ કરશે. તો બંને રીતે આપણને બેનિફિટ થાય. અને એના ને એના આજુબાજુના જે કુવામાં હશે એમાં બધામાં તળ ઊંચું આવશે. એટલે આ બની શકે છે અને એ શક્ય છે, આ બધું અઘરું નથી. પણ આપણે ત્યાં તકલીફ એ છે કે ગવર્મેન્ટ પણ કદાચ જાગૃત નથી અને પ્રજા જાગૃત નથી, કારણ કે પ્રજા સમજ બી નથી, પ્રજાને કોઈ સમજાવવા જતું નથી.
જી.
તો આપણે આ દિશામાં પણ એક કામ ચાલુ કરવું જોઈએ. અમે Action Group તરફથી સાહેબ અમે લગભગ બધી સ્કૂલોમાં આના બધાના અમે લેક્ચર્સ ને બધું આપેલું છે, બધી જગ્યાએ પ્રતિજ્ઞા પત્રો ભરાવડાયેલા છે અને લોકો વધારે વધારે એમાં જાગૃત થાય પ્રયત્નો અમે કર્યા કરીએ છીએ. પણ અમારું એક કેવું કે ડ્રોપ ઇન the ocean જેવું કામ છે, આ કઈ બહુ મોટું કામ કરી નાખીએ એવું વાત નથી, પણ એક સતત આપણે કાર્ય કરતા રહીએ તેની નોંધ ક્યાંક લેવાય છે. અમે પાણી બચાવો ઝુંબેશ સાહેબ કરેલી શરૂ, તો એની અસર ત્યાં યુએનમાં એવી પડી કે એ લોકોએ પછી જળ સંપત્તિ દિવસની ઉજવણીનું એ પ્લાનિંગ ગોઠવાયું અને આ એક મોટી અસર હતી. કારણ કે અમે ત્યાં ઇઝરાયલ આપણે બ્રાઝિલની અંદર રિયોમાં જે અમારું આ કોન્ફરન્સ થયેલી એની અંદર અમારી આ બુક રિલીઝ થયેલી અને એની એક ઇમ્પેક્ટ એ પણ આવે. તો આપણે પરિસ્થિતિ ઉપર સતત વિચારણા અને સતત જાગૃતિની પણ એક જરૂર છે. લોકો પણ જાગૃત, પણ જાગૃત થાય.
જી, ચોક્કસ ચોક્કસ. પરેશભાઈ, આવનારો સમય જે અત્યારે પરિસ્થિતિ જે પ્રકારની છે, હજી આપને લાગે છે કે લોકોમાં વધુ ને વધુ જાગૃતતા આવશે? કારણ કે પાણીની તંગી જ્યાં જ્યાં થઈ રહી છે ત્યાં એવા વિસ્તારોમાં આ જાગૃતિ ખૂબ જ જરૂરી છે એવું આપને લાગે છે હજી પણ? અને આવનારો સમય કેવો જોવો છો જો આ જ પ્રકારે ચાલ્યું તો, અને આમાં કેવા બદલાવની જરૂર છે?
જાગૃતિ તો ઘણી જ વધારે ને વધારે જરૂર છે જ, કારણ કે પણ સાથે સાથે જાગૃતિ એક સ્કિલિંગ બી બહુ જરૂર છે કે જ્યાં લોકલ લેવલે સ્કિલિંગ જુદા જુદા લેવલે, કે જેમ કે આવું રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવું તો બધા પ્લમ્બરોને એટલું નોલેજ આપવું પડે કે પ્લમ્બરો પોતે સોસાયટીમાં જઈને સોસાયટીને સજેસ્ટ કરે કે આ રીતનું કરશો આટલો ખર્ચો થશે, આ રીતે મેન્ટેન થશે તો થશે. કારણ કે એ ખર્ચાળ વસ્તુ નથી, પણ અત્યારે કોઈ એને માટે કઈ એન્જિનિયર કે આર્કિટેક્ટ બોલાવવા જાવ તો બહુ મોંઘા પડે ને એટલું એ લોકો પહોંચી બી ના વળે. એટલે આવી જ રીતે ગામડાઓમાં બી આવું છે કે સ્કિલિંગની ખૂબ જરૂર છે આપણે ત્યાં, કે આર્ટ સબ ટાઈપના કામ. એક વસ્તુ એમણે કરી એમાં એ ઉમેરીશ, પ્રિયવદનભાઈએ બહુ સાચું કીધું છે ભાઈ મારું, કે આપણે ટેસ્ટિંગની બી હવે ટેકનોલોજીઓ ઘણી અવેલેબલ છે કે આપણે જ્યારે જ્યારે રિચાર્જ કરીએ તો એનું ફિલ્ટર કેટલું કામ કરે છે, પાણી કયું રિચાર્જ કરી રહ્યા છે, એ ઇનપુટ વોટરની ક્વોલિટી અને રિચાર્જ વોટર ક્વોલિટીનું રેગ્યુલર ટેસ્ટિંગ કરવું જોઈએ. જેમ કે જો ગ્રાઉન્ડ વોટર ટેસ્ટિંગ, જો ગ્રાઉન્ડ વોટર રિચાર્જ કોર્પોરેશન લેવલે જ્યારે થાય ત્યારે તો એવા ઇનલાઇન ટેસ્ટિંગ સિસ્ટમ બી આવે છે, તે ડાયનામિકલી જ્યારે છે, એટલે ઇનલાઇન કે એટલે કન્ટિન્યુઅસલી બતાવતા રહે કે આ ક્વોલિટીની વોટર છે. એ થોડા કોસ્ટલી હોય, પણ કોર્પોરેશન લેવલે એ કોસ્ટલી ન પડે. ધારો કે સોસાયટીની દ્રષ્ટિએ ગણો તો, સોસાયટી લેવલે ગણો તો રૂફ રોટન, કદાચ રૂફ રેઇન વોટર હાર્વેસ્ટિંગ કર્યું તો દર મહિને મહિને એ લોકોએ વોટર ટેસ્ટ કરવાની એક પ્રોસેસ છે. તે ટેસ્ટ કંઈ મોંઘા નથી હોતા, લેબમાં 100 200 200 100-200 રૂપિયામાં જ થતા હોય છે. પણ એ દર મહિને કેમ થતા હોય તો એનું એક રેગ્યુલારિટી, એટલે ધારો કે કંઈક પ્રોબ્લેમ આવે તો પહેલેથી એનું વોર્નિંગ મળી જાય કે ભાઈ, આપણે આ ખોટું ક્વોલિટીનું કંઈક થઈ રહ્યું છે કેમ. તો આ એક બી, અને પણ આ દરેકમાં સ્કિલિંગની ખૂબ જરૂર પડે, કારણ કે આપણે ત્યાં આ બધી બાબતમાં એટલા સ્કિલ લોકો નથી.
ચોક્કસથી સ્કેલિંગની ખૂબ જ જરૂર છે. એ જ વાતને લઈને પ્રિયવદનભાઈ, અંતિમ પ્રતિક્રિયા આપની. ખાસ જ્યાં જાગૃતિ નથી, જ્યાં પાણીની તંગી વધારે સર્જાય છે, ત્યાં માટે સરકારના નક્કર આયોજન કેવા હોવા જોઈએ ખૂબ જ ઝડપથી, ખાસ કરીને વરસાદી પાણીના સંગ્રહ માટેના?
સાહેબ, Gujarat ની અંદર આપણે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે 1000 ક્યુબિક મીટર પર પર્સનનું પાણી અવેલેબલ હતું વ્યક્તિ દીઠ. એ અત્યારે આપણે 600 એ પહોંચી ગયા છીએ. એનો અર્થ એ કે પાણીનું આપણા માટેનો જે જથ્થો છે વ્યક્તિ દીઠ એ ખૂબ જ ઘટી ગયો છે. અને આટલા માટે સમગ્ર India ની વાત તો બાજુમાં મૂકીએ, પણ Gujarat એ તો ખૂબ જ જાગૃત થવું પડે એવું છે, કારણ કે મોટાભાગનો આપણો એરિયાની અંદર એક સાઉથ Gujarat અને મધ્ય Gujarat સિવાય બાકી બધે પાણીની શોર્ટેજ, નો ડાઉટ આ વર્ષે બધી જગ્યાએ વરસાદ સારો પડી રહ્યો છે. અને એવું પણ લાગે કે ભાઈ આ કચ્છમાં કે જ્યાં પાણી બધા રણમાં ઓછો વરસાદ પડતો હતો ત્યાં પણ આ વખતે સારો પડ્યો છે. પણ આ પરિસ્થિતિ કાયમ રહેશે કે નહીં એ ખબર નથી, અને એટલા માટે આપણે એ બાજુમાં પણ વધારે ધ્યાન આપવાની જરૂર છે. બીજી એક વસ્તુ ખાસ આપણે જે
જી, ચોક્કસથી. તો દર્શક મિત્રો, અત્યારે ચોક્કસથી પ્રિયવદનભાઈ, ઘણી બધી ચર્ચા આપણે કરી, હજી પણ ચર્ચા છે, પરંતુ સમયનો અભાવ છે, અત્યારે ચર્ચાને અહીંયા જ રોકવી પડે છે. પ્રિયવદનભાઈ અને પરેશભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, વોટર હાર્વેસ્ટિંગ અને ખાસ કરીને વરસાદી પાણી નિકાલ, આ બંને મુખ્ય જે મુદ્દાઓ છે અને વરસાદમાં આજે લોકોને હાલાકી પડતી હોય છે તે, અને સાથે જ ત્યારબાદ જે પાણીની તંગીનો મુખ્ય સવાલ છે તેનો એક અસરકારક ઉપાય કે જે વોટર હાર્વેસ્ટિંગ તે આપણે કહેતા હોઈએ છીએ, અને તેમાં જાગૃતિ જરૂરી છે. લોકોએ પણ હવે આમાં આગળ આવવું પડશે. તો એના જ બધી ચર્ચા કરી. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.